Good morning, કેમ છો બધા? મજામાં હશો? હું છું સોના વૈષ્ણવ, હું પણ એકદમ મજામાં છું. આજે પાછા એક મસ્ત માતાજીના દર્શન કરવા માટે અમે નીકળી ગયા છે અને આજના વ્લોગમાં તમને પણ મસ્ત રાજસ્થાનમાં બેઠા છે મા સુંધા ચામુંડામાં તેના દર્શન કરાવશું. અમારા આખા વ્લોગને તમે જોજો, લાઈક શેર કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે ઘરેથી નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છે.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં હશો? બધાને જય સીતારામ, જય મોગલમાં. આજે અમે જઈએ છીએ સુંધા ચામુંડામાં, जो राजस्थान में प्रसिद्ध सुंधा माँ का मंदिर है, सुंधा चामुंडा माँ का, वहाँ जा रहे हैं हम। वहाँ अद्भुत माता जी का स्थान है, वहाँ जाके हम दर्शन करेंगे और आपको भी दर्शन जरूर करवाएंगे।
કરવાएंगे.
ठीक है, तो हमारे व्लॉग्स में बने रहिए और लाइक कीजिए, सब्सक्राइब कीजिए और शेयर कीजिए।
બને રહે ઓકે, સરસ. અમે બસ ઓન the way છે. સાંજ સુધી પહોંચી જઈશું. આરતીનો લાવો લઈશું ત્યાં માતાજીનો. અને ત્યાં આગળનું લોકેશન એકદમ બહુ જ મસ્ત હોય છે, એકદમ નેચરલી મજા આવે ત્યાં મને રાત રહેવાની. અને માતાજીના દર્શન પણ બહુ સરસ રીતે કરશું. જો ઓન the way છે જ. ગુડ આફ્ટરનૂન, વાગ્યા છે સાડા બાર. અમે પહોંચી ગયા છે અમદાવાદ. અને જુઓ અમદાવાદમાં કેવું ટ્રાફિક છે, હું બતાવું તમને. અમદાવાદમાં ટ્રાફિક એ છે અને અમે રિંગ રોડે ચડી ગયા છે. ઘણું બધું અહીંયા ડેવલપ થઈ ગયું છે. જુઓ તમે અમદાવાદનો વીડિયો જુઓ ભાઈ, ટ્રાફિક તો જુઓ, કેટલું ખતરનાક ટ્રાફિક છે. ધૂળ ધૂળ ધૂળ,
આખો રોડ પેક છે.
આ બાજુ તો આખું ફૂલ જ છે ટ્રાફિક આખું.
કેટલું બધું ડેવલપ થઈ ગયું છે જો અમદાવાદમાં.
એમાં આ બિલ્ડિંગ કેટલી મસ્ત લાગે.
હમ જોરદાર. બોપલનો વિસ્તાર છે આ. જોરદાર બિલ્ડિંગ બનાવી છે. ન્યુ બનેલી છે.
યુએસએ માં ફરતા હોઈએ ને એવું લાગે અહીંયા તો.
બોપલમાં ને?
હા.
હમ એમ આ તો કહેવાય ને વીઆઈપી એરિયો છે તો પછી. સારું ને ડેવલપ થાય ઇન્ડિયામાં. જો અમે મહેસાણા પહોંચવા આવ્યા. હવે તો ઉનાળા જેવું થઈ ગયું છે, તાપ લાગે છે, ગરમી જોરદાર લાગે છે. ગાડીમાં એસી ચાલુ હોય એટલે ખબર ના પડે નહીં, બાકી તો જાણે ભર ઉનાળો હોય એવો તડકો છે.
હા.
હા, અમે જો મહેસાણા પહોંચવા આવ્યા છે અને પાંચ થી છ વાગ્યા સુધીમાં અમે પહોંચી જઈશું સુંધાજી. ઓકે,
હમ.
આ શું આવ્યું? Aroma circle. હમ
હમ.
Aroma circle આવી ગયું. પાલનપુર છે, ડીસાનો રોડ. બધે ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, બસ નકરું જ. જો ભાઈ, રાજસ્થાનમાં મને છે ને જમવાનું ફાવે નહીં, એટલે હું ઘરેથી જ જમવાનું લઈને આવી છું.
હા, આપણે પ્રદ્યુમનસિંહે નંબર આપ્યો હતો.
મસ્ત હાંડવો બનાવીને લાવી છું મસ્ત.
હા.
જો રાજસ્થાનની હદ શરૂ થઈ ગઈ છે. રાજસ્થાનમાં અમે આવી ગયા. મંદિર હજુ દૂર છે પણ આની સરહદ ચાલુ થઈ ગઈ. ડુંગરા દેખાય છે. રાજસ્થાનનો રોડ છે ને?
હમ. લસ્સી પટેલ લાય
હમ.
મહેસાણા.
હાલો.
જો ગુજરાતનું છેલ્લું છેવાડું આ ગામ, ગામનું નામ પાથાવાડા, અને પાથાવાડા ગામ પછી રાજસ્થાનની હદની શરૂઆત થાય છે. પાથાવાડા ગામ વટે એના પછી રાજસ્થાનની બોર્ડર ચાલુ થાય અને પાથાવાડાથી ગુજરાતની બોર્ડર પૂરી થાય છે. જો આ પાથાવાડા ગામ આવી ગયું, રોડ ટચનું ગામ છે. જો તમે જોઈ શકો છો પાથાવાડા ગામ બહુ મોટું નહીં, નાનું જ ગામ લાગે છે ને.
હમ.
માપનું. જો ભાઈ આપણે ગુજરાતનું લાસ્ટ ગામ, આ ગામ પછી ચાલુ થઈ જાય રાજસ્થાનની બોર્ડર. અહીંયા આગળ જબરું બધું મળે છે ને
હમ બધી જ.
વસ્તુ, ખાટલા ને એવું વધારે મળે. ટ્રાફિક તો અહીં કેટલું છે, જ્યાં જુઓ ટ્રાફિક જ.
National highway.
National highway છે એવું છે, બરોબર.
હમ.
બેન એક્ટિવા લઈને આવે છે, જબરું ચલાવે છે જોયા વગરનું. જો અહીંની દુકાનો બધી.
જો કાકા જાય ધોતિયા વાળા, બાઈકો લઈ લઈને ફરે ધોતિયા વાળા.
તારે ફરજ તે ને. ચલો પાથાવાડા ગામ પૂરું, રાજસ્થાની સરહદ ચાલુ થઈ ગઈ.
હજી હવે આવશે બોર્ડર.
રાજસ્થાની બોર્ડર હવે આવશે.
હમ, આ છેલ્લું ગામ.
આ છેલ્લું ગામ. ઓકે. જો ગુંદરી ગામનું નામ રાજસ્થાનમાં આવી ગયા.
રાજસ્થાનમાં પ્રવેશ થઈ ગયો છે આપણો. રોમિંગ ચાલુ થઈ ગયું. રોમિંગમાં ફોન કર્યો છે, ઓટોમેટિક થઈ જાય છે મારામાં તો વાંધો નહીં. જો જીપ અહીંયા આગળ જૂના જમાનાની જે નેવ એસી વખતની જીપ અહીંયા આગળ જોવા મળે છે રાજસ્થાનમાં.
જૂની
આપણે એ બાજુ તો નથી ચલણાનું, રાજસ્થાનમાં જીપો જોવા મળે તમને ઘણી બધી. મેં તો ઘણી જોઈ આવતા આવતા.
જો જૂની થાર પડી.
હા, થાર, જીપ બધું જોવા મળ્યું. અમુક અહીં ઓલ્ડ વસ્તુ. Welcome to Rajasthan. हम राजस्थान में एंट्री हो चुके हैं। देखो यहाँ बड़े बड़े ऐसे
પહાડ.
पहाड़ दिखने को मिलते भी। यहाँ तो वैसे भी पहाड़ वहाड़। ये क्या कोई मंदिर है क्या?
હમ મંદિર.
अच्छा, यहाँ दूसरी चीज क्या देखने को मिली?
आपका ध्यान किधर है?
आपका ध्यान किधर है?
अंग्रेजी और देसी शराब की दुकान इधर है।
शराब दुकान भी यहाँ तो लीगली सब ऐसे ही ठेके दारू के भी शॉप ऐसे ही legally shop ऐसे दिखने को मिलती है।
Legally shop, liquor shop, legally liquor shop है।
હમ જો ભાઈ રાજસ્થાનનો રસ્તો જોરદાર, બાકી ડેન્જર રસ્તા છે રાજસ્થાનના, એકદમ રફ એન્ડ ટફ. દસ કિલોમીટર કાપવું હોય ને વિચાર કરવો પડે એવા રસ્તા છે એના. જો પહાડો, મોટા મોટા પહાડો દેખાય રાજસ્થાનમાં. નથી ધૂળ, બીજું કઈ નહીં દેખાતું. બાપ રિટર્ન તો જો. તમને શું લાગી છે ભૂખ?
મને ભૂખ લાગી.
ઓહો, ચલો તમને આપી દઉં નાસ્તો ત્યારે.
જો આ રાજસ્થાનનું જ ગામ આવ્યું, જાલોર જિલ્લાનું રાણીવાડા.
જાલોર જિલ્લાનું
રાણીવાડા ગામ આવ્યું. રાણીવાડા ગામની
જમકુડી મૂવીમાં રાનીવાડા બતાવે એ ગામ.
ના ના, એ નહીં ગામ હોય એ છે.
રાનીવાડાનો ઇતિહાસ કે ને અહીંયા નહીં થતી નવરાત્રી.
અહીં નહીં થતી નવરાત્રી? ઓકે. અહીંયાનું શું પ્રખ્યાત છે?
કચોરી સમોસા.
કચોરી. રાણીવાડાની કચોરી પ્રખ્યાત છે ભાઈ. આ છે રાણીવાડા સિટીની બજાર. જો પાછી બીજી જીપ જોવા મળી.
જૂની એસી નેવું ની દશકની.
રાણીવાડાની બજાર.
આ બાજુ રેલવે સ્ટેશન.
હમ.
હા, એવું ના ઉતારવું પોલીસ એવું નહીં ઉતારવાનું.
હમ.
પોલીસ વાળા પોલીસ વાળા મારા હારે મારે ખવડાય.
જો અમે સુંઢાજી પહોંચી ગયા. આ સુંઢાજીનો રસ્તો છે. ના, હજુ નહીં પહોંચ્યા, પાંચ કિલોમીટર બાકી છે. જો સુંઢાજીનો રસ્તો કેવો છે, બાપરે, જોરદાર. એ ખાડા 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 ખાડા, ઉ બાપરે. ત્રણ થી ચાર કિલોમીટરનું અંતર છે. આપણે અહીંથી ચાર પાંચ કિલોમીટર નું અંતર છે. લગભગ દસેક મિનિટમાં પહોંચી જશું ત્યાં.
વાત નહીં થાય એટલે કરો, મને ખબર. જો ગાડી જાય.
હમ. ગાડી જવાય એટલે શું, બસ હવે પહોંચવા આયા. બે ત્રણ કિલોમીટર હશે. કેટલા કિલોમીટર છે? બે થી ત્રણ ને કે રસ્તો છે બાકી ખતરનાક.
ખતરનાક છે.
સુંઢાજી પહોંચી ગયા. કમ્પ્લીટ છ ને પચીસ થઈ છે. અહીં આગળ સાડા છ પછી ઉડન ખટોલા રોપવે બંધ થઈ જાય છે. એમ બહુ જ ઉતાવળમાં અમે તો થોડાક આવ્યા, થોડાક ના તો પછી પગપાળા જવું પડે એવું છે.
જોઈએ માતાજીની શું ઈચ્છા છે.
માતાજીની જેવી ઈચ્છા. બસ બધું કસમકસ છે. હવે તમે થોડી કેડી ભગાડો ને હવે. બાકી જો આ દેખાય છે ને તમે, સુંઢાજી પર્વત જ છે. ઓનલી ફાઈવ મિનિટમાં પહોંચી જઈશું ત્યાં સુંઢા માતાના મંદિરે.
ચાલુ છે ઉડન ખટોલા હજી.
રોપવે ચાલુ છે પણ બંધ થવાની તૈયારીમાં છે, એટલે થોડુંક ઉતાવળ કરજો તમે તે. તો શું છે, ટાઈમ ટુ ટાઈમ પહોંચી જવાય, કારણ કે અંધારામાં રોપવે ચાલતું હોય નહીં. એનો જે ટાઈમિંગ હોય એ ટાઈમે બંધ થઈ જાય ભાઈ. જો કેટલું નાઇસ લોકેશન લાગે છે, જોરદાર, એકદમ નેચરલી. વાવ, બહુ જ એટલે બહુ જ મસ્ત લાગે છે અહીંનું દ્રશ્ય, અલૌકિક આનંદમય લાગે છે ને અહીં આગળ રાત્રે રહેવાની પણ બહુ જ મજા આવે. હું તો ખાસ કરીને અહીં આગળ રાત્રે મને બહુ એટલે બહુ જ મન પ્રફુલ્લિત થઈ જાય એવું લોકેશન હોય. જ્યારે હું અહીંયા આવું ત્યારે હું લગભગ તો રાત રોકાવાનું જ મારું તો હોય છે વ્યવસ્થા. તો પાંચથી છ છ કલાકનું આપણે રસ્તો કાપીને આખરે સુંઢાજી પહોંચી ગયા. પાર્કિંગમાં જઈશું, પાર્કિંગમાં ગાડી પાર્ક કરશું, ફટાફટ જઈશું, રોપવેની ટિકિટ લઈ આવીશું.
ચાલુ છે.
આવી ગયું પાર્કિંગ. બોલો સુંઢા માત કી જય.
આ કી જય.
હા છે સુંઢા પર્વત. સુંઢાજી પહોંચી ગયા અને હું હવે ફટાફટ જઉં છું. રોપવે બંધ ના થઈ જાય એટલા માટે ઉતાવળ.
એમાં જો આ એક એક બેગ છે.
હજુ ઘણા પગ
હા હા હા
હજુ ઘણા પગથિયા ચડવાના.
જો એ ફટાફટ ડૂટી હું તો અને ફટાફટ ટિકિટ લઈ અને બેસી ગઈ. મને તો આમ થોડુંક શ્વાસ ચડી ગયું એવું થઈ ગયું બાપા, કારણ કે હું ફટાફટ ઉઠીને ટિકિટ લઈ લીધી મેં તો, કારણ કે આ ક્લોઝ થવાનો ટાઈમિંગ હતો. પછી ઉપર ચડવામાં તો તકલીફ પડે બાપરે, બે બેગ લઈ તો મારી તો કોઈ તાકાત નહીં ચડવાની. માતાજી શક્તિ આપે ઠીક છે, બાકી હું તો ના ચડી શકું એટલા પગથિયા, કારણ કે ઘણું ઊંચું છે, હાઈટ ઘણી છે. અને બસ બેસી ગયા મસ્ત રોપવેમાં. એ આંટા મારે છે, બહાર જોવે છે. અને ટાઈમે ટાઈમે પહોંચી ગયા ને એટલે હેપી પણ થઈ ગયા, ખુશ થઈ ગયા. અને બસ હવે રોપવેમાં બેસીને ઉપર જવાની તૈયારીમાં જ છીએ. હજુ બે ત્રણ જણની રાહ જોવાતી હતી ત્યાં બેસવા માટે. રોપવે ચાલુ કરી દીધું અને અમે આ રોપવેમાં બેસી ગયા સરસ રીતે.
ભલે સુંધા માત કી જય. ફાઇનલી રોપવેમાં બેસી ગયા અને જુઓ તમે, એકદમ મસ્ત નેચરલી વાતાવરણ, જોરદાર.
મજા આવે ને રોપવેમાં?
જોરદાર.
ટાઈમથી પહોંચી ગયા.
બસ એટલું બહુ બેસ્ટ છે.
આયા છો સોરઠિયા.
અમારે પાછું રિટર્ન થઈ જવાનું.
રોપવેમાંથી ઉતરી ગયા. મંદિરમાં આરતી ચાલુ થઈ ગઈ છે, પણ હવે ધર્મશાળામાં હું રૂમ રાખીશ. રૂમ રાખીને કપડાં હું ચેન્જ કરીશ. મારા કપડાં વેસ્ટર્ન કાઢીને પછી મારે સાડી પહેરવાની છે, તો હું સાડી પહેરીશ, ફ્રેશ થઈશ, પછી માની આરતીમાં અમે જઈશું. જો કે અડધી આરતી તો પૂરી થઈ ગઈ છે, પણ જઈશું.
કેવો કેટલું રમણીય વાતાવરણ છે અહીંનું બાપા.
જો એનું નેચરલ વાતાવરણ એટલું સરસ લાગે તમને. ઉપર માતાજીના મઢમાં આરતી થતી હોય, નીચે સંભળાતી હોય, બધે જ સ્પીકરો મૂકેલા છે, તમને આરતીનો આનંદ મળે.
અત્યારે કોઈ એટલી પબ્લિક નથી અહીંયા આગળ. ઠંડુ ઠંડુ છે એટલે શાંતિથી રહેવાની એ મજા આવે, શાંતિથી દર્શન કરવાની એ મજા આવે.
એકદમ રમણીય વાતાવરણ લાગે, એકદમ શાંત, સાયલેન્ટ અને મસ્ત આરતી. જય આદ્યાશક્તિની, મહાદેવની, અંબે ગૌરીની મસ્ત આરતી વાગતી હોય અને ખૂબ મજા આવે. અમે ઉપર પહોંચ્યા ને તો આરતી ચાલુ થઈ ગઈ હતી. સાત વાગી ગઈ વાગી ગયા હતા. અહીંયા આગળ બધી જ જાતની ધર્મશાળા જોવા વાંદરા હોય, જો અમને જોઈને ભાગી ગયા. એ વાંદરાઓ ખૂબ જ હોય છે, ખૂબ જ. તો સાડી પહેરીને હું તો આવી ગઈ. મંદિર તરફ જઈએ છીએ ધીમે ધીમે જઈએ છીએ, કારણ કે અહીંયા થોડુંક સાચવીને ચાલવું પડે બાપા, કારણ કે મારા તો પાછા પગમાં હીલ્સ હતી એટલે. અને ફટાફટ ધર્મશાળામાં બે જ મિનિટમાં સાડી ચેન્જ કરી હું આવતી રહી હતી ફ્રેશ થઈને, કારણ કે મને માતાજીના દર્શન કરવાની ખૂબ એટલે ખૂબ અતિ ઈચ્છા હતી કે ભાઈ માતાજીના દર્શન કરવાની મને ઘરેથી જ એટલી જલ્દી હતી. જો સાડી પહેરીને તૈયાર થઈ ગઈ, હું જાઉં છું હું ઉપર. જો આવીને પ્રસાદ લેવા ઊભા રહેતા દુકાને. હું આ મંદિરનું વ્યૂ બતાવું છું તમને બધાને. અને પ્રસાદ લે છે અહીંયા આગળ બધા જ. પ્રસાદ જે લે ને કાચલીઓ સૂકી, એનું હવન કરે છે.
ચલો બધા સુંધા ચામુંડા માના ધજાના દર્શન કરી લો.
જો ધજાના દર્શન કરો.
કારણ કે અંદર તો શૂટિંગ ઉતારવા ના દે કોઈ જ મોટા મંદિરોમાં. તમે ધજાના દર્શન કરો અને માતાજીની જોડે પ્રાર્થના કરો, માતાજીની દરેક ઈચ્છા બધાની બધી પૂરી કરે.
જો સુંધા ચામુંડામાનું મંદિર, રાતનો નજારો જો, આસમાનું ત્રિશુલ.
જો આ બહુ મસ્ત ભવ્ય ત્રિશૂલ છે, જોરદાર આખું મંદિર મસ્ત છે.
અહીંયા બધા જ સમાજની છે ધર્મશાળાઓ.
બધી સમાજની આગળ ધર્મશાળાઓ આવેલી છે. પાંચસોથી બસોથી પાંચસો રૂપિયા જે એનું ભાડું હોય છે.
અને અહીં સૂકા નારિયેળની જે કાચલી હોય, ગોળો, એને અહીંયા આગળ એનું
અને આ જો જે સૂકા કાચલાનો ગોળો હોય છે એ પ્રસાદ તો મેં ધરાવી દીધો હતો અને આ એનો અગ્નિમાં હવન બધા જ કરે છે, અમે કરીએ છીએ.
હવન કરવામાં આવે છે.
અને આ જો હવન અગ્નિમાં પ્રસાદી કરી નાખી.
લાવ.